તો કેમ છો મિત્રો? મજામાં મજામાં જ હશો. તો હું છું તમારો પ્રિય PARESH THAKOR અને ફરી એકવાર તમારું અમારા નવા વ્લોગમાં સ્વાગત છે. હા, તો હું અત્યારમાં આવી ગયો છું અમારા ગામમાં પાદરવાળા મેલડીમાં દર્શન કરવા અને હું એકલો નથી આવ્યો મિત્રો, મારે હારોહાર તમને ખબર તો હોય કે બે જણા હોય જ તે. એક તો આપણે કેમેરામેન ઉભો તમને દેખાડું, જિજ્ઞેશભાઈ, એક તો આપણે કેમેરામેન, એ અત્યારમાં બહુ ટ્રેન્ડ હાલે છે, અને બીજો છે આપણો ભાઈ અનિલભાઈ જોરિયો.
બે લીટર મોકલાવું મારા વાલા.
તો મિત્રો અમે આવી ગયા છીએ અત્યારમાં અમારા પાદરવાળા મેલડીમાં દર્શન કરવા. તો વ્લોગમાં છેલ્લે સુધી બનાવી રહેજો. અહીંથી દર્શન કરીને અમારે એક બીજે મંદિરે જવાનું છે અને એ મંદિર અમે તમને છેલ્લે વ્લોગમાં દેખાડશું. વ્લોગમાં છેલ્લે સુધી બનાવી રહેજો. હાલો તો દર્શન કરવા. હાલો તો મિત્રો અમે તમને અમારા પાદરવાળા મેલડીમાંના અંદર દર્શન કરાવી અને અમારા ગામમાં પ્રખ્યાત મંદિર છે, તો વ્લોગમાં છેલ્લે સુધી બનાવી રહેજો. એટલે હું છું
ઊંધી સિસ્ટમ છે.
બહારની સાઈડ ખુલ્લે છે, કાંઈ વાંધો નહીં.
હમ
હાલો
તો મિત્રો મને જ તમે જાણો જ છો હું કોણ છું, લચ્છા ફેક ગોળા ફેક તમે જે કહો એ. અને તમે યાર વિડીયો નથી જોતા એનું કારણ શું છે? વિડીયો નથી આવતા એટલે એવું નથી, પણ હવે આપણા રેગ્યુલર વિડીયો આવશે અને જોવાનું ન ભૂલતા. અને આ વિડીયો તમે જોવો છો એ મને ખબર છે, એટલે આખો જોઈને જાય હું. અને લાઈક કરવાનું તો ભૂલાય નહીં તમારે, કેમ કે તમે લાઈક તો પાછા કરતા નથી. વિડીયો આખો જોઈ નાખવાનો, પણ એક લાઈક દબાવવામાં શું છે મારા ભાઈ, લાઈક કરી નાખજો. તમને જ કહું, હા તમે જોવો છો ને તમને જ કહું છું.
હાલો મિત્રો તમને અંદર દેખાડ્યું મંદિર, તમે જોવો બધી સાઈડથી એક નંબર છે. તો જો મિત્રો આવી રીતના કાંઈક છે.
તો મિત્રો આના વિના ખોટું હો ભાઈ, તમારા ગમે એવી કિસ્મત જોર કરતી હોય, પણ જો તમારી હારે તમારા કુલદેવી હોય ને તો ગમે એવો શું કહેવાય, આપણે બોલવા માટે શબ્દ નથી, ગમે એ તમે પાર કરી દો ભાઈ.
તો આ છે મિત્રો અમારા પાદરવાળા મેલડીમાં.
એટલે તમે વિડીયો જોયો છે, હવે તમે લાઈક ન કરો તો તમારું માતાજી બધું કામ કરી નાખ, ખાલી એક લાઈક કરી દો નીચે વિડીયોમાં અને કોમેન્ટમાં લખી નાખજો જય મેલડીમાં.
તો મિત્રો હવે અમે બધા પગે લાગી લીધું છે અને હવે અમે જઈએ છીએ, મેં તમને કીધું કે આપણે બીજા એક મંદિરે જવાનું છે. તો હાલો મિત્રો અમે ના જઈએ છીએ, વ્લોગમાં બને રહીજો. અને પહેલાં તો અમારે અમારી ગાડીમાં પેટ્રોલ નખાવા જવું પડશે, કેમ કે અમારી ગાડીમાં પેટ્રોલ હાવ થઈ રહ્યું છે. તો હાલો મિત્રો પહેલાં જઈએ પેટ્રોલ પુરાવા અને પેટ્રોલ પુરાવીને પીછે જઈએ ડાયરેક્ટ બીજા મંદિરે. વ્લોગમાં બને રહીજો. તો હાલો મિત્રો અત્યારમાં અમે દુકાને પહોંચી ગયા છીએ અને હું જાઉં છું પેટ્રોલ લેવા. હાલો મિત્રો પેટ્રોલ આવી ગયું છે. હાલે છે.
ઢોળા ઉતરી પેલા ઉતરી તો ઢોળા
શું કરે છો? આન કે છે ને આન કે છે?
ગાડી પકડ.
બહુ ઊંધું કરી નાખ આખું. તો હવે આપણે જવાનું છે બીજા મંદિરે. તો હાલો હવે બીજા મંદિરે. તો હું તમને બીજા મંદિરની વાત કરતો હતો, અત્યારમાં અમે બીજા મંદિરે પહોંચી ગયા છીએ. અને હું તમને નહીં કહું કે આ મંદિર કયા માતાજીનું છે. તમે બધાએ આ વિડીયો, એટલે આની પહેલાં જ્યારે મેં યુટ્યુબ ચાલુ કર્યું હતું ત્યારે મેં જ્યારે ફર્સ્ટ વ્લોગ બનાવ્યો હતો ને એમાં મેં આ મંદિરનું ટોટલ ડિટેલ કીધેલું છે. તો તમે એ વિડીયો જોઈ આવો અને આમ આ વિડીયોમાં કોમેન્ટ કરો કે કયા માતાજીનું મંદિર છે. તમને ઉપર એક સેકન્ડ દેખાડું. જો આ મંદિર છે. જીગા, તારા કાંઈ કેવું છે?
તો આ મંદિર છે માતાજી ખોડિયાર માતાજીનું મંદિર.
એટલે નહોતું કહેવાનું મારા ભાઈ,
કઈ તને ભાઈ ક્યાં કોઈ કોમેન્ટ કરે છે? અને આમાં અનિલ તને ખબર જ હતી કે આયા અમારું જીવન સ્થળ છે મિત્રો, અમે આયા ધોવી આખો દી, એટલે તમે જતી તમ તારે વી આવજો.
એ પરેશભાઈ, તમને ખબર છે આ દોઢ ડાયો છે એમ.
એ વાત સાચી છે. કાંઈ વાંધો નહીં મિત્રો, જિજ્ઞેશભાઈ જણાવી દીધું એમ કે આ છે ખોડિયારમાંનું મંદિર. અમે જ્યારે પહેલી વાર જ્યારે યુટ્યુબમાં વિડીયો બનાવ્યો હતો ને ત્યારે અમે સ્ટાર્ટિંગ આ ખોડિયારમાં મંદિરેથી કરી હતી. અમારો ફર્સ્ટ બ્લોગ છે. તમને જો કદાચ એમ લાગતું હોય કે આ ફાંકા મારે છે અને ખોટું બોલે છે, તો અમારી ચેનલ ખોલો અને સૌથી જૂનો વિડીયો એટલે કે જે પહેલો વિડીયો છે એ તમે જોઈ આવો. બરોબર છે ને જિજ્ઞેશ?
અને જોવાનું તો તમે ભૂલતા જ નહીં. તમને એક વખત હું આખા વિડીયોમાં કહેતો રહીશ કે મોટા ભાઈ વિડીયો જો વિડીયો.
હાલો બીજો હવે જવા ગયો. હાલો આપણા મિત્રોને આપણે ખોડિયારમાંના દર્શન કરાવીએ. અનિલ ખોલ તો ઓલું. તો મિત્રો આ છે અમારા ગામમાં ખોડિયારમાં, આ જે સીમમાં આવેલા છે.
તો મિત્રો આપણે બધા માતાજીના દર્શન કરી લીધા, તો હવે આપણા આશા ખેલ શરૂ થાય છે. તો તમે વિડીયો જોવો, કેમ કે આગળ હું થાવ નહીં ભલે નથી ખબર, લે આ પરિયાલે નથી ખબર.
તો મિત્રો જો આ રીતના છે અને તમને એક આમાં વસ્તુ દેખાતું હશે કે આ જ્યાં જગ્યાએ તમે જે જગ્યાએ જો એ જગ્યાએ બાવળિયા કાપેલા છે એ રીતે આમ. એનું એક રીઝન છે, કેમ કે અત્યારમાં નવરાત્રી આવે છે ને એટલે આ ફૂલ તૈયારી હાલે છે. જે જે આપણે બાવળિયા હતા જે નકામા જે નડતા હતા એ બધા કાઢી નાખ્યા છે અને ફૂલ જોરદાર તૈયારી હાલે છે અહીંયા નવરાત્રીની. તો નવરાત્રીમાં એ કેવું લોકેશન હોય કેવું ડેકોરેશન હોય એ આપણે જગ્યા આને જણાવવાનું છે કે નહીં જણાવવાનું?
નવરાત્રીનો સ્પેશિયલ વિડીયો આવશે જો, પણ આ આખો વિડીયો જો જો પાછા, નકર અમને નહીં કે ખબર પડે કે તમે વિડીયો જોયો કે નહીં. અને તમને અત્યારે એમ થતું હોય કે આ એડવર્ટાઈઝ બહુ આપે, ખોટું એડવાન્સ થાય છે, તો એ કરવું પડે મારો ભાઈ, આમાં રોજી રોટી છે.
ચાલો મિત્રો, આ અનિલભાઈ પગે લાગે છે, એની પીછે જિજ્ઞેશભાઈ પગે લાગશે અને રહી પછી છેલ્લે હું પગે લાગી લઉં.
તો તમને જણાવ્યું એટલે હું પગે લાગી લઉં છું બીજી વખત, નકર પરેશભાઈની વેલ્યુ ડાઉનમાં જાય.
કાંઈ વાંધો નહીં મિત્રો.
તો મિત્રો એ બધા પગે લાગે છે ને હું પણ પગે લાગી લઉં અને પછી આપણે જાવી ક્યાં જવી હજી અમને નહીં ખબર, આગળ શું થવાનું એ અમને નહીં ખબર. તમે વ્લોગમાં ખાલી બનાવી રહીજો, અમે તમને વ્લોગમાં જણાવતા રહેવું કે હું શું થાય છે ને અમે આખો દી હું શું કરવી છે, બરોબર? વ્લોગમાં બનાવી રહીજો. હાલો હું પગે લાગી લઉં. તો અમે હવે દર્શન કરીને આવી ગયા છીએ, અમે નાસ્તો કરવા. આ છે નાની દુનિયામાં મોટું નામ એટલે કે મા ચામુંડા નાસ્તા સેન્ટર. આ તમે જોઈ શકો છો બટેકા ભૂંગળા, સમોસા, પાણીપુરી એન્ડ પાવ બટેટા ભેળ, ટોટલિંગ વસ્તુ આ મળે છે. તો હાલો જીગા નાસ્તો કરવા. શું ખાવું છે ભાઈ જીગા?
તારી ડીશ આવે તો રોહિત સમોસાની મારો ભાઈ.
ત્રણ ડીશ તારે અનિલ?
હાલે કેમ તારે નથી ખાવું તો બે તાવ જો ભાઈ.
ના ના ખાવાનું હોય ત્યારે હું મારો ભાઈ વાત કરે.
એમ કે ને મેં કીધું બે તારા ખાવાની છે.
મિત્રો અમારા સમોસાની ડીશ આવી ગઈ છે અને જોયામાં એટલું પાણી આવી જાય અને આ તો જોવા પણ ભૂખની બાર સલું કીધી દોવાઈ જાય, વિડીયોમાં દેખાડું છું તોય તે
અમારે એવું છે કે આવો મોકો બીજી વખત ન મળે. રોહિત હજી એક બે ડીશ ભાંગી નાખજે.
જોયું. હાલો તો મિત્રો હું તે સમોસાનો ટેસ્ટ કરું, એક નંબર હો મારો ભાઈ. તો હવે અમે બધાએ નાસ્તો કરી લીધો છે અને નાસ્તો કરીને અમે આવી ગયા છીએ અત્યારમાં આયા રોડે એકાદ ઇન્સ્ટાગ્રામના રીલ બિલ ઉતારવા. અને જીગાને થોડુંક કામ આવી ગયું એટલે જીગો ગયો છે એનું કામ પતાવવા. અત્યારમાં હું અને અનિલ બે જ છીએ, તમે જોઈ શકો છો. અને ઇન્સ્ટાગ્રામને રીલ ઉતારવી એટલે અમારી પાસે એક બીજો ફોન સાઈડમાં હોવો પડે, કેમ કે એક ફોનમાં ગીત વાગતું હોય અને આ આઈફોનમાં વિડીયો ઉતરતો હોય. તો અત્યારમાં આઈફોન તો અમારા હાથમાં છે અને એક ફોન અમારી પાસે છે ને એ અનિલનો ફોન. અનિલનો ફોનને કોમ્બો ફૂટી ગયો અને દસ દી થયા છે. અત્યારના છોકરા એક દી ફોન વગર ન રહીએ કે આ બિચારો જોવો તમે દસ દી રહીએ કે આનું તમે રિએક્શન જોવો બિચારાનું. દેખાડ ને મારા ભાઈ દેખાડ.
એટલે મારો ભાઈ મારથી દસ થી માંડ માંડ ગયા યાર, દસ થી ફોન વગર જાય જ નહીં.
તો પેલા આપણે કામ કરવી, આનો ફોન જે દુકાન આપણે રિપેર કરવા નાખ્યો છે ને એ જગ્યાએ આપણે આનો ફોન લઈ આવી. ફોન લઈને પછી આપણે ઇન્સ્ટાગ્રામને રીલ ઉતારવી. તો આપણે ઝાઝો ટાઈમ નથી લેતા અને આને બિચારાને હવે બહુ આપણે તડપાવો નથી, દસ દી તો કાઢ્યા છે. તો હાલો પેલા આપણે જઈએ ઘાંગળે ફોન લેવા, વ્લોગમાં બને રહીજો. તો હવે આપણે ગાડી ઘાંગળી બાજુ જવા હાટુ ફેંકી દીધી છે અને ઘાંગળી અહીંથી બહુ કાંઈ આગું છે અને ચારથી પાંચ કિલોમીટરનો રસ્તો છે. અને તમે મિત્રો અહીંનું ખાલી લોકેશન જોવો, એક નંબર હો, કાંઈ ન ઘટે. વિડીયો વિડીયો ઉતરવો હોય તો એક નંબર અને વાતાવરણ તો ઓહો કાંઈ ન ઘટે.
એટલે હું થાય છે મારો ભાઈ?
એટલે આ જોને રોડ ઉપર એટલે ધૂળ જ ઉડે છે.
ચશ્મા પેલા આપણે અમથા લીધા.
ચશ્મા એટલે આ કાશી એ તો ભૂલાઈ જ ગયા, એક નંબર રાખજો.
હા,
હાલો હવે જાવ દેવી એસી ની સ્પીડમાં. તો ફાઇનલી હવે એસીની સ્પીડમાં ગાડી હાંકીને હવે અમે દુકાને પહોંચી ગયા છીએ. અને જો અનિલનો ફોન ઓલા ભાઈના હાથમાં છે, હવે અનિલના હાથમાં આપે એટલી જ વાર છે. અને પણ એ કંઈક ચર્ચા કરે છે, કંઈક ફોન ચેક કરવો પડે ને કે ઓકે થઈ ગયો કે નથી થયો, એટલે એ પહેલાં ચાર્જિંગ કરશે પછી દેખાડશે આપને કે કેમ ઓકે થઈ ગયો કે નથી થયો. તો વાંધો નહીં મિત્રો, આની બહુ પ્રોસેસ જાજી નહીં હોય. અને ફોન ચાર્જિંગમાં મૂકીને ઓલા ભાઈ સિસ્ટમ ખોલે છે અને અનિલ જોવે છે કે ફોન સિસ્ટમ ખુલે છે કે નહીં ખુલે. એ તો ખુલ્લી જાય ને ફોનને ઓલે રિપેરિંગ ન થાય ક્યાં થાય. જોતો એને લોકેશન ફોન હાલો ઓકે છે, વાંધો આવે એવું કાંઈ નથી. પણ પીછી જો અનિલ કે કાચ બાસ નખાવો છે, એટલે જો એ ભાઈ કાચ નાખવા છે ઉપર. અને હાલો કાચ થઈ ગયો છે ઓકે. અને અનિલનું કામ ઉતરી ગયું છે તેરસોમાં. હાલો ઓકે. અને હવે બદામ શેક બદામ શેક પીને ડાયરેક્ટ જઈએ ઘર બાજુ. તો હવે અમે ફોન લઈને આવી ગયા છીએ ઘરે. અત્યારમાં અમે શેરીમાં ઊભા છીએ અને અમારો ફોન થઈ ગયો છે રિપેર. અને અમારે રીલ ઉતરવાનું હતું એ કે અત્યારમાં ઉતરો ને, કેમ કે ઝાઝો ટાઈમ ના થઈ ગયો તો અત્યારમાં અંધારું થવામાં છે. તો હવે ઇન્સ્ટાગ્રામનું રીલનું કાલમાં રાખ્યું છે. અને આ આપણો વિડીયો હજી સોરી વ્લોગ છે, તો આ આપણો વ્લોગ પૂરો થાય છે. અને વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દીજો. અને આવા નવા વ્લોગ જોવા હતું
આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી આપણો જ પહેલો વિડીયો તમારે આવી જશે.
Bye bye.